પપ્પા, લોહી તો નીકળે જ નહીં.
તો તારે હું લોહી કાઢવાનું?
50% બધું પણ બની ગયા, 50% બાકી છે કા? ખાલી કલર પૂરવાનું બાકી ને. છોકરો તો જો ભાઈ ડાન્સ કરે અમારે. વાહ વાહ, ગીત તો ગાવ.
જય માસા, અહીંયા રાખો ને.
હા, અહીંયા ભાઈ કોઈ હે ને કોઈનું સાંભળવા તૈયાર નથી.
આપા તમે ધીરે આગો ભાઈ, આગો આગો.
છોકરા હે ને ધરાર પાસે બેહે, ધરાર હલાવી દે છે.
હું તો અહીંયા તો પણ અમને
ને આ અમારા વત્સલભાઈ ને બધા કોઈ કોઈનું માનતા નથી હો ભાઈ.
કઈ હાલે જ બેન, આ પેલા ખાનામાં ખોલીને નાખ દેતા અને કઈ
આ છોકરા કા આ
હમ કરો ગાઈસ, મજા
કરવું
છોકરા મોબાઈલ જોવાય નથી માંગતા, કારણ કે અહીંયા હે ને જોવા મળ્યું છે ને તે.
આવે
તેલ લાગ્યો છે નવો.
પણ અમને મજા નથી આવતી. બાકી તો
આવડો ઓલો
હા,
જોવા તો મળે ને.
આ છે ને ઈ લઈ તો આ આવડા
હવે મોબાઈલ નહીં મળે, જોવું તમે.
ઈ કાઢ લે ટીસુ પેપર.
હવે તો ને ચીચીને મોબાઈલ મળી ગયું.
આમ આમ જો, આ કે પાથરવું છે, આમાં ઉઠશે નહીં ને સાટો.
હવે મળી ગયું.
ટાટા હોય છે. હા,
આમાં વત્સલભાઈ કંઈક કહે છે, પાછા વત્સલભાઈ મેડમ ખીજાય કા ભણવા જાય તો.
સાટા ઉઠશે મમ્મી, પાથર બાસકી લાવો.
તો ગાઈસ, આ બહુ સારું છે, પણ અમને બનાવવાનું મન થઈ ગયું. હેલો ગાઈસ, તો મને તોય મળે છે.
મારે છે
શું અહીં મારે
ઉભા, હવે કેવી બીક લાગે?
ઓછાડ
નહીં
ના રે ના, હવે નહીં થાય ગયા એટલામાં જ થાય.
ને એટલામાં નહીં થાય, એ તો કદાચ ઉડે તો એમાં.
હવે મને બીક લાગે.
આ તો ઉડે તોય.
હવે તો હોય આવી.
અહીંયા ભાઈ હુઈની તૈયારી ચાલુ છે. ઓ હે, હુઈ તો જો એવડી મોટી છે.
હા, હાલે એવડી મોટી હે
મમ્મી, આ કઈ દી.
ઓહો, જાજી હુઈ મોટી છે હો. મશીન એનું એવું છે ને, ઓલું ન ઓલું આપણે આમ સુખ ખોળવા હાટું ન ઓલું હોય, શું કહેવાય એને, ડ્રીલ.
રેલ.
હા, ડ્રીલ ચાલુ થઈ છે.
ગાઈસ, મને તો બહુ બીક લાગે છે, મને બહુ બીક લાગે.
એટલી એટલી અંદર વેચી થઈ ગઈ.
તો અહીંયા જોઈ લે, કૂચે નહીં કૂચ.
ખૂટે નહીં, ખૂટે નહીં નહીં.
મને કઈ બીક નથી લાગતી. મને
તો વત્સલ, તો અહીંયા આવતો બીક ન લાગે ને એને અહીંયા આવતું રહેવાય, ન્યા ન બેહાય. ઈ પછી માસાને હલી દે ને તો ન્યા હલી દે. વનો તુંય તાર પપ્પા નડીને બેહમાં.
હા, બનો જરીક હુઈ અડી જાય ને.
થોડાક આગો બેસ છે જ. હા, બસ એમ.
બસ, ત્યાં કયો બેહી દે ઓલ બાજુ થી દબાઈ છે ધીમે ધીમે.
એટલે શું કરવાનું?
એને દબાવી રાખવાનું. ઈ બેગ આ બાજુ લઈ, આ ખુરશી દ્યો ન્યા.
ચેર લઈને બેસી જાવ, કામ કરો તમે. આ ખાલી પગથી હું કહું ને ત્યારે દબાવવાનું.
હે, ઈ કે તે દબાવવાનું એમ.
એ તો હું હાથ લઈ લે, તમારે ખાલી ચાલુ જ રાખવાનું.
એ હાથ લઈ લે, તમારે સારું.
હું નીચે મૂકી દઉં.
હા, ફરી ક્યાંક તમે પગ મૂકી દો, એક પ્રકાશ પગ મૂકી દે.
જરીક આમ.
હા, દબાવી દે ને. હા હો, દબાવી રાખવાનું તમારે.
તો જો હું તમને કે પેલા દુખે છે કેવું, બરાબર
કરીએ બંધ કરી દે.
આ હાથમાં લઈ લ્યો ને આમ. એક આમ બેઠે ને જરા.
કરી દો. હાલો ચાલો.
કે જો કેવું દુખે. ચાલ, તમે ચાલુ જ રાખો.
તમારે ડબ્બી જ રાખવાનું પગ.
દુખે? મીડિયમ.
અહીંયા ટેટુ બનાવવા માંડ્યા છે ને ટેટુમાં સુઈ હાલવા માંડી છે. દુખે?
Medium medium.
આટલો જ દુખશે.
મીડિયમ મીડિયમ દુખે તો વાંધો નહીં, બહુ નથી દુખતું. હાલો વાંધો નહીં.
કરી દો.
પપ્પા, લોહી તો નીકળે જ નહીં.
તો તારે હું લોહી કાઢવાનું?
લોહી કેમ નથી નીકળતા? લોહી એમ કઈ હોય ધરાર કાઢવાનો હોય, એ તો નીકળે તો નીકળે.
નકર તો જ્યારે મોબાઈલ હોય ત્યારે લોહી નીકળતા હોય.
તમે સ્લાઈડ બનાવો.
દબાઈ લો.
ભાઈ તમને નીંદર નહોતી આવતી છોકરા ભાઈ? હે તો એક ડાન્સ કરીને બતાવી દો.
મમ્મી,
કયો ડાન્સ કરીશ?
મમ્મી, જીરો મોબાઈલ. હાલો જો.
કયો ડાન્સ કરીશ છોકરા? ઓહો ઓહો ઓહો, વાહ વાહ વાહ. છોકરો તો જો ભાઈ ડાન્સ કરે અમારે. વાહ વાહ. ગીત તો ગાવ છોકરા ભાઈ, ગીત તો ગાવ છોકરા ભાઈ. પછી બોલો. એટલે કે કરતો પુષ્પા ઝુકેગા નહીં, ઈ કેમ બોલ? 1 2 3 બોલ તો મારો દીકરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
11, 4 ને 13 ને 14 ને 15 ને.
50% બુદ્ધ ભગવાન બની ગયા, 50% બાકી હે કા? ખાલી કલર પૂરવાનું બાકી ને?
હા.
બસ હવે આ બોયલા કેટલું હોય ગયું.
હા હો.
તો પછી મને શું કામ બોલાવે?
હા.
પછી ફરતે શ્લોક લખ્યો ને કા ઓમાં એમ હતું ને વચમાં શું હતું એમાં આમ
હા.
એમાં કંઈક બીજું હતું ને પછી તમે આવું બનાવડાવ્યું કા?
ટ્રેકરિયા ટ્રેકરિયા.
આયા આયા.
આનું થઈ જાય પછી તો ઈ કઈ કામનું જ નહીં.
લાઈ
હે, પછી કઈ કામનું જ નહીં.
અમે કશું
ત્યાં દેખાડે તો પગ આમ કરે તો ત્યાં કઈ હે કે નહીં.
થાકી ગયો હે તો ખેંચી રાખો આમ.
ઓ અત્યારે ભાઈ બધા થેપલા ચડાવવા આવ્યા છે. બધા તો નથી, બધા આવીને વયા ગયા એમ.
બધા આવીને વયા ગયા થેપલા ચડાવવા. હા, તો ક્યારના આપણે મોડું થઈ ગયું.
ક્યાં વત્સલ? હા
વસલ તું શું જ જશે? વસલ ને ગયો જો એટલે વોચ તો જો, અને પાણી તો જો નદીમાં જ આવી ગયું.
હા. હમ. અરે વાહ.
આપણે નાવા ગયા હતા કાલ સુકાઈ ગયું, આજ પાણી જો આવ્યું જોરદાર.
હા, જબરદસ્ત. ઓલો પૂર આવી ગયો પણ.
હા, ત્યાં જઈ આવું આખી જાઉં. પેલા આપણે અહીં થેપલા ચડાવી આવીએ.
થેપલા ચડાવે ની આવ્યા છે અહીંયા.
હાથ પકડ. અહીંયા ચડાવે છે થેપલા. કોણ થેપલા ચડાવે વત્સલ?
નાની.
હવે ભાઈ કોણ ચડાવે?
નાની.
નાની ચડાવે છે થેપલા.
આજે હાથમ છે ને.
આજે હાઈતમ છે ને એટલે થેપલા બધાય ચડાવી ગયા જો. ને ઓલો રાખવાની જરૂર છે મોટો પાણો જો.
ભાઈ પાણી આવી ગયું છે જોરદાર અત્યારે નદીમાં પૂરા, એટલે એવું એટલું બધું તો નથી આવ્યું, થોડુંક ઓછું આવ્યું છે.
પૂર આવી ગયું હો ભાઈ. કાલ આપણે આવ્યા હતા નાવા. હે હા,
અહીંયા તું આવતો ગયો છે
કાલે નાવા આવ્યા હતા ત્યાં કેવું હતું? ત્યાં એકદમ શાંત હતું.
એટલું બધું નહોતું, થોડુંક ઓછું હતું. આજે બહુ જ છે.
હા, ને આ રાતે જોરદાર વરસાદ થઈ ગયો, સમજો પૂર આવી ગયું.
આ રાતના વરસાદ થયો ને વધારે, તોય હજી એટલું તો પાણી નથી આવ્યું. પાણી આવ્યું, જો પૂર આવ્યું ને તો અહીંયા
હા હા, એટલે પાણી આમ એટલે એટલું બધું પૂર નથી આવ્યું, થોડું પાણી જ આવ્યું છે ઉપરથી. કાલ વરસાદ ગઈ રાતે જોરદાર વરસાદ પડ્યો ને એમાં જોઈ લ્યો. બાકી તો પૂર આવ્યું હોય ને તો અહીંયા સુધી પાણી હોય, આ ઝાડું દેખાય ને ત્યાં સુધી એવું પૂર આવે ભાઈ અહીંયા તો. કાલે થોડુંક શાંત પાણી હતું. હે,
શાંત હતું. આજ બધા આજ આમાં ન નાવા જવાય, આ તણાઈ જાય.
આમાં જવાય? નો જ જવાય ને, આમાં નો જવાય ભાઈ.
અમે ક્યાંથી રસ્તો છે ગોઈતું પણ નહીં.
હવે આજથી નાવાનું બંધ.
કાલ જઈ આવે તો સારું ને.
હા, તો તારે જવું નાવા?
હે
નદીમાં નાવા જવું?
હા,
હા, નો જવાય. હા, જો કેવું પાણી આવ્યું.
કેના હાટું રિહાણો?
પતંગ આવ્યું.
પણ જયારે આમાં પૂર ન હોય ને ઓલું શાંત પાણી હોય તો નાવાની બહુ મજા આવે એવી નદી છે, અને મોટી નદી છે બહુ જ.
કોણ બાંધ્યું? હે હે વત્સલ, એવું કર્યું તું તે? હે દેડકાન મારતો તો ચપ્પલથી. હું તો કહું તું વંશભાઈ બે બાંધાઈ છો. ના છોકરાઓ જો મોબાઈલ ને લઈને હે ને બેસી ગયા હે અત્યારમાં. થોડીક વાર રિહાણા ને એવું થયું સવાર સવારમાં.
જીરીક જોઈએ છે. આ મેં તો જયેશવાલા મોબાઈલમાં કંજરિંગ નેટફ્લિક્સમાં જોયું. કંજરિંગ નેટફ્લિક્સમાં કેવું હોરર સ્ટોરી
એ નો એવું કરાય.
એ ભાઈ તમારે સકરાભાઈ તમારે શું છે?
જોઈએ.
ડાન્સ? ઓહો ઓહો, અહીંયા ત્યાર થઈ થઈને જોતો ખરી હેમાંશી દીદી ને બધા બેસી ગયા છે.
જીરીક મોબાઈલ જોઈએ ને
જરી કઈ ના જવાનો હોય, મોબાઈલ જોવાના જ ન હોય.
વયું
4 દીની રજા હોય તો જોવું.
એમ તો કહું આને વયું જાય. નેલ પોલિશ કાઢ નાખે ઈ નો કાઢ.
ને અહીંયા ત્યાર થવાનું હાલે છે ને
હવે પછી કઈ દે આ બધા નામ મોટા
નીકળી ગયો તો લાઈટ થઈ ગઈ.
હવે નેલ પોલિશ.
બાકી હજી રહી હોય આમ જો
તો ફાઇનલી ટેટુ બની ગયું. ક્યાં તમારે ટેટુ બતાવો તો? મસ્ત બની ગયું છે ને. હવે શું બનાવો છો?
હવે અહીંયા મંત્ર.
અહીંયા પાછળ મંત્ર લખે છે, બુદ્ધમ ચરણમ ગચ્છામી. મંત્ર મસ્ત લખાણું છે હો. સરસ. હવે એમાં ઓલું કરવાનું બાકી છે ને હજી તો?
હા, હવે હજી ટેટુ બનાવવાનું બાકી છે.
હજી બનાવવાનું બાકી. આ મસ્ત કલર આવ્યો છે આમાં જો.
એટલે એ તો હજી ઓલું પ્રિન્ટ કરી છે.
હા, એ સરસ દેખાવ આવે એનો. અહીંયા મસ્ત દેખાવ આવે છે જો બુદ્ધ ભગવાન.
અમે હાથ રાખો તો દુખાય એમ નહીં આમ.
આમ ફેરવતા આ પાછળ પાછળ ના આવ્યું ને, પાસે પાસે આમ નામ.
આ પાછળ આવી જાય ને એટલે હાલે.
હા, રેડી, સરસ. કાંઈ વાંધો નહીં, બનાવો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we
finally ટેટુ બની ગયું છે અને અહીંયા શ્લોક લખ્યા છે આ સાઈડ અને એની ઓપોઝિટ સાઈડ બુદ્ધ ભગવાન બનાવ્યા છે. મસ્ત બની ગયા છે. તેજ ઓલું વેસેલિન લગાવ્યું ને એટલે તેજ આવે છે ડાયરેક્ટ આમાં હો. તો જ એ હે ને મસ્ત, પછી એમાંથી આમ કલર આવશે કા.
હવે વેસલીન લગાવી રાખવાનું.
હવે વેસેલિન લગાવ્યા રાખવાનું એટલે કલર આવે. મસ્ત બની ગયા છે બુદ્ધ ભગવાન.
તો હાથ ધોઈ નાખ્યો મશીન અહીંયા.